ગર્ભાવસ્થા દરમિયાન કસરત કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તે માત્ર શારીરિક સ્તર પર જ નહીં પરંતુ માનસિક સ્તર પર પણ બદલાવ લાવે છે. એક ખુશહાલ માતા જ એક ખુશહાલ બાળકને જન્મ આપી શકે છે અને તેના માટે યોગ્ય કસરત માતા માટે વરદાનરૂપ છે. નિયમિત કસરત કરવાથી થતા હોર્મોનના ફેરફારથી માતાને ગર્ભાવસ્થામાં થતી ઉલટી, ઉબકાની તકલીફોમાંથી રાહત મળે છે. કસરતથી ફેફસાની ક્ષમતામાં વધારો થતાં માતાના શ્વાસોશ્વાસમાં ફેરફાર થાય છે અને માતા સ્વસ્થતાનો અનુભવ કરી શકે છે. કસરત દરમિયાન ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવો જેવા કે માતાને તાજગી અને ખુશી આપે છે તેમજ તેની ઊંઘની ગુણવત્તા વધારે છે. ગર્ભવતી માતાઓએ કસરત ક્યારેય વીડિયો કે ફોટા જોઈને ન કરવી. તે તમારા બાળકને નુકસાન પહોંચાડી શકે છે. કસરત હંમેશા નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ જ કરવી.